પાટીદાર સમાજના નેતા મનોજ પનારાએ મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે અમને કોઈ પણ હિસાબે જયરામ પટેલનું રાજીનામું જોઈએ છે. નમસ્કાર દર્શક મિત્રો, મોરબીની અંદર નકલી ટોલ નાકાનો જે કિસ્સો સામે આવ્યો અને એ પછી પાટીદાર સમાજના એક મોટા માથાના નેતાના પુત્રનું નામ સામે આવ્યું, એ પછી પાટીદાર સમાજની અંદર એટલો જબરજસ્ત મોટો હોબાળો મચી ગયો છે અને હવે યુવાન પાટીદાર નેતાઓ પણ આગળ આવ્યા છે અને આ જે મોટા માથાના પુત્રનું નામ સામે આવ્યું એ એમનું રાજીનામું માંગવામાં આવી રહ્યું છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. મોરબી વાંકાનેરની અંદર જે ટોલ નકલી ટોલ નાકું હતું એમાં સિદસર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલના પુત્ર અમરીશ પટેલનું આરોપી તરીકે નામ આવ્યું હતું. એ પછી પાટીદાર સમાજની અંદર ગણગણાટ તો શરૂ થયો હતો, પરંતુ આ હોબાળાએ વધારે જોર મચાવ્યું છે, કારણ કે લગભગ પાટીદાર યુવાન સમાજના મોટે ભાગના યુવાનોની એક મિટિંગ મળી હતી અને એ મિટિંગ પછી પાટીદાર સમાજના નેતા મનોજ પનારાએ મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે અમને કોઈ પણ હિસાબે જયરામ પટેલનું રાજીનામું જોઈએ છે. જો જયરામ પટેલ રાજીનામું નહીં આપશે તો અમે એકસો આઠ નેતાઓ ઉપવાસ કરશે અને બાવીસ રાજ્યોની અંદર મિટિંગો ચલાવવામાં આવશે. મનોજ પનારાએ એમ કીધું કે છ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ઉમિયાધામની મિટિંગ મળવાની છે અને એમાં નક્કી જ છે કે જયરામ પટેલનું રાજીનામું માંગી લેવામાં આવે. જયરામ પટેલ પર ફોર્સ કરવામાં આવશે કે તમે રાજીનામું આપો, કારણ કે તમારા પુત્રનું એક એવા આરોપમાં નામ આવ્યું છે કે જેને કારણે સમાજનું નામ ખરડાઈ રહ્યું છે. તમારા પુત્રનું નામ એક નકલી ટોલ નાકામાં આવ્યું છે અને એ નકલી ટોલ નાકાનું જે બિલ્ડિંગ હતું એ તમારા પુત્રનું હતું એવી વાત છે. અને મનોજ પનારાએ એમ કીધું કે અમે ઉમિયાધામની મિટિંગની અંદર જયરામ પટેલે રાજીનામું આપવું જ પડશે, પણ ધારો કે કોઈ સંજોગોમાં એ નહીં આપે તો એકસો આઠ આગેવાનો ઉપવાસ આંદોલન કરશે અને અમે એમને ફરજ પાડીશું કે એમણે કોઈ બી હિસાબે રાજીનામું આપવું પડે. એમણે એમ કીધું કે અમે છ જાન્યુઆરી પછી સૌરાષ્ટ્રના બાવીસ તાલુકાની અંદર મિટિંગો કરવાના છે અને સાથે સાથે જયરામ પટેલના એમણે તેર વર્ષ સુધી સિદસર ઉમિયાધામના પ્રમુખ તરીકે રહ્યા, તો અમે ચેરિટી કમિશનર પાસે એમના તેરે તેર વર્ષના કામગીરીના હિસાબ પણ માંગવાના છે કે કારણ કે હવે આ જ્યારે વાત સામે આવી તો પિતાનું પણ કોઈ કારભાર કૌભાંડ હોય તો અમને ખબર પડે. મતલબમાં જ્યારથી અમરીશ પટેલનું સામે આવ્યું ત્યારથી એમના પિતા જયરામ પટેલની ઉપર પસ્તાળ પડી છે અને પાટીદાર સમાજના લોકો હવે જોરશોરથી જયરામ પટેલનું રાજીનામું માંગી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.